ભત્રીજા, આબરૂ ના દે તો બે તો પતંગ ગયા આપડા.
હા, ના જવા દઉં કાકા, તમે જુઓ ખાલી હાથમાં કાપું એમનું. શું વાત કરો તમે?
કાપજો ભત્રીજા.
તમે જુઓ ખાલી આબરૂ નો સવાલ, હું આબરૂ વાંચવી લઉં, કેમ ટેન્શન લ્યો તમે?
આબરૂ નો સવાલ આપડી.
જુઓ ખાલી હાથમાં કાપું એમનું.
બે ઉડાડે, બે બે
બે બે બે.
હજુ ત્રણ બાકી છે.
તમે હમણાં જુઓ, તમારો એક ઊભું નહીં રે.
જો આયો, ખેંચો આયો, ખેંચો આયો ભત્રીજા.
ના ખેંચે કે કાકા, એ રહ્યો, એનો કશું નહીં આવે. આ રોણાભાઈ યાર પતંગ તમે મસ્ત લઈને આયા હો.
પતંગ તો બુકા કાઢા, બે તો ઉડાડે એમ ના. કાટુબા તમારા હાથમાં આવ્યું હો.
હા, પણ બિયાણા એ રે યાર.
આપો આપો, આપણા ટોળાનું તમારા હાથમાં બધું, હવે તમે ઉડાડો તારે એમનું.
પછી તો બીએ ગયા, હવે ચગાવ નહીં ચગાવતા?
મને એવું લાગે હવે.
અરે ખેંચો ખેંચો, આવ્યું આવ્યું આવ્યું.
યાર તમે ચગાવો.
એ હવે કાટુબા પંખ હા, પૂરા ભાઈ ચગાવે.
મારો વારો આવ્યો હવે. પકડો.
બુડો, હું તમને કહેતો હતો યાર, તમે ચગાવો.
એટલે તમે આઘાડો જો, આવો મુઈને ઉલારી મેલું બધાય ના.
લ્યો તમે પકડજો, આ પકડો ફિરકી, પતંગ લઈ લ્યો, હારો કરો.
ઉભા ઉભા થોડી વેટી દઉં.
ના ના, નહીં બેઠી, બધાને ઉલારી મેલું બે હાલત તમે જુઓ.
એટલે હું નહીં બરોબર રે દોડી.
એટલે વાઘરાના બાખરાના બધાના બે ક્યારે ક્યારે મોકલી દઉં બે હાલત બધા.
હા, એક જ કપડો હો, એક જ. હજુ તો ચાર બાકી હે, ચાર.
હવે તો ચાર બાકી હ.
હવે અમારો એકલો ભત્રીજો જ કાફી તમને.
તમાર બધાના પતંગ હું એકલો કાપે.
હા ભત્રીજા, વાહ, જબ્બર કાપી હો ભત્રીજા, જબ્બર કાપી હતી.
કેવું કાપ્યું કાકા? અડે નડે.
અડ્ડે ને અડ્ડે.
અરે હું કાકા એવું જ કાપું, આબરૂ ના જવા દઉં હું.
આવું ના કાપી દે, આબરૂ ના જાય આપડી, આબરૂ નો સવાલ.
હજી પતંગ કાપવાનો આપણે એમને બરોબર થવા માટે.
તમાર તો ત્રણ તો જતા રહ્યા.
હજુ બાકી છે પણ
હવે બે જ રહ્યા, બે જ.
હજુ વાઘ બેઠો અમારો ઘેર.
આ બેઠો હો હજુ તો,
હા, બાળો વાઘ આવ્યો.
આગેવાન આગેવાન.
એ વાઘ આવ્યો, વાઘ આવ્યો, આ વાઘ આવ્યો, બુક્કા તમારા આવે
હજુ આ બેઠો હો.
એ વાઘનું હું એકલો કાપે લે.
હવે.
એ પૂરે કૂતરાનું કોઈ ના આવે આમાં.
એ ટોમેટા હમોરે છે.
અલા ખાટુબા આવજો, પણ ફિરકી પકડતા નહીં હારું.
ચગાયો હોય ને ચકતું ચકતું કાપી લે ને જાય પાર આવે.
ચક્કુ ને ચક્કુ કાપી લેવો.
એ ભાઈ ભોરે દોરી સુરવા દે લે.
હા, ચકતું ચકતું લઈ લેવાનું તમારું.
ગુરુ ભાવ કરો યાર તમે તો.
એમનું ચગી ગયું ને આગળ તો ઓઠે આવજો તમે થોડાક. અરે મારા રૂંગું આવે હ.
ગુરુભા ખેંચ્યું તમારું.
કોઈ ના ખેંચે કઈ યાર એમ
તે તમે યાર દોડી છોડતા નહીં.
એટલે ભૂરભા શેડા આખું તમને તો.
રોરાવે લે હું.
હા, મને લાવો ને મારા જોડે, મારું આખું ડિજિટલ છે હાથમાં હે.
તમે નાસ્તાની તૈયારી કરો. આમાં ભત્રીજો નહીં ગોઠા.
અરે ના ગોઠો હું.
હવે આ ભત્રીજો નહીં ગોઠા.
ગુરુભા તમે યાર,
શું કરે યાર, દેખાતું જ નહીં.
તમે આ ફિરકી પકડજો તમે. રાખો હજી વાર હ.
હા હા, ચગાવો બીજો ચગાવો.
હા તો ભત્રીજા બૂમ પડાઈ દીધી હો. બાકી
હજી શાંતિ રાખો, વાર હ.
અરે આ હું ભત્રીજાને બોલાવું મારા.
ના તમે એ કાપો ને.
ચગાવો ચગાવો હરો.
અલે મને છોકરાઓનું કાપવું ગમતું નહીં. મોટા લાલ મોટા. અલે મને ચકલાનું ના કાપવું ગમે મોટા લાલ.
એ જીવો
રોણાભા આવ્યો. એ ભત્રીજો
અલે એને તો
જીવો જીવો
જેવો તો નહીં યાર.
તમે એ ના મેરાવે રોણા જોડે કોઈનો.
એ જીવો. એ હાલત જીવો.
અલે રોણો હા તો રોણો. લે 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 લે.
કેવું કાપ્યું?
જબ્બર કાપી હો તું.
હા લ્યો ભા, તમે ચગાવો હવે.
તા ભાનાલ, તા ભાનાલ હવે.
હા,
તમે ચગાવો, કાપજો એમનું અડે અડે કાપો.
રણભા, તમારા
અડે કાપું.
હારાવાની એમનો
ખાટુભા, અમારા ફતુભા.
મને આવડતું જ નહીં પણ કાપું
એવું
આયો
તો ખરા.
આઈ જો આઈ જો હરખું થાય હેડો.
અડે ને અડે કાપજો, આબરૂ ના કાઢવાની, આપણે આબરૂ નહીં કાઢવાની.
આ હરખું કરી મેલવાનું આઈ જો.
તમારી કટ્ટી યાદ
હા જોડો ફતુભા તમે ચગાવવા.
આ હરખું કરી મેલવાનું આ પતંગે. એ આજ પૂરું.
હાલે હવે તમે ગયા. મારા ફતુભા હંગાત. હવે તમે ગયા ફતુભા.
લેવ તો હો તારા મુંબઈ તમે ફતુભા.
ફતુભા ખાટુભા પતંગ ચગાવવા હો.
કાપવાનું આપણે એમનું. ખાટુભા પાહો ડાકો લઈને આવ્યો હું મોટો જોજો.
હા વાત સાચી.
હવે આ વખત આબરૂ ના જાય. તઈ તો જઈ હોવે.
આલી વખત નહીં જાય.
બોય બોય ચડાવો થોડી લો ને આમ લાગે એમને કે મારે બંકા વિખર્યા.
આલી વખત એ વાત સાચી.
બોય ચડાવો બોય ચડાવો.
ઉપારે ઉપારે એ સિવાય નહીં મેર આવે ને.
હોવે એ સિવાય મેર આવશે નહીં.
વાત સાચી.
બોય ચડાવજો. એ તમે ભૂરુભાઈ ફિરકી પકડો. મને ફિરકી પકડતા આવડતું નહીં પાછું.
આપણ દૂરી હાલ પેલે બે તમારે આ ખાટી સાસ હોય ને મેકાતી જ રહેવાની આખી જિંદગી.
અલે આ જોઈ લ્યો તમે આલી વખત.
આ જો તમારી ખાટી સાસ કાસ સાસ જ રહ્યા.
એ તમે ગયા આ ગીજામાં પૈસા પડી જાય કુ?
આ વખત ટોમેટો પિચકાઈ જવાનું, તમે જુઓ ખાલી.
પૈસા પડે પૈસા બહુ બહુ લઈને આયા લાગો ને.
ઓહો
એ અલ્યા
ખપતા
નાસ્તો પેલા વાર કરી આયા.
નાસ્તા ઓટલે આર વર કરીને આય રે.
હારવાના તમે, હારવાના તમે જ છો.
તમને ખબર હતી ને કે હારવાના હોય એટલે તમે હારવાના હો.
આકાર્યો આકાર્યો.
તમે તૈયારી રાખો.
હા તૈયાર રહ્યો તૈયાર રહ્યો.
હરી જેલું વાપર્યું, હરી જેલું ટોમેટો મેકા.
હવા આ બાજુ હવા આકાર્યો.
ભૂરિયા કૂતરા શાંતિ રાખ, તું પાછો જાય ને કે
અલ્યા હવા આ બાજુ હવા આકાર્યો.
હરી જેલો, હરી જેલો ટોમેટો મેકા ભાઈ.
તૈયારી રાખો તમે.
આ ગોટા લેતા આવો ના હોય તો.
એટલે મેકાદો ને એકાદો
ના ના ચગી જા તો યાર.
ના ના, ચગી જાય યાર. આમાં ખાટું ભાઈ યાર કાપશે જબરજસ્ત.
કાટુભાઈ કાપશે.
ઓ યાર,
ચશ્મા લાવવાના હતા.
વાહ અડે અડે કાપજો એનું.
ફતુભા ચગાયો હો પતંગ.
હા, અડ્ડે અડ્ડે કાપું.
આયો આયો, ચકતો ચકતો ખેંચી
ચક્કર ચક્કર લઈ લ્યો જરી ફટોફટ.
ચક્કર ચક્કર ઉડાડે પેલો.
લ્યો.
ખેંચી લ્યો.
ખેંચી લો, ખેંચી લો બધું ભા, ખેંચો બધું ભા, ખેંચો.
ખેંચો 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 ખેંચો. અરે ઓમ લઈ જઈએ યાર.
યા મંડે અતારી નહીં.
એ ક્યાં ગયા?
બિયા મંડ્યા જો બિયા.
બિયાણો એ બિયા મંડે પાવ લઈ લીધું.
એ હે બિયા મંડ્યા.
લેજો લેજો આયુ.
લેજો લેજો
લેજો આઈ ગયું.
લે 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 ખેંચો.
ખેંચો ખેંચો
અરે ખેતું ફતું બા.
એ ફાટી મિલો. એ ખેંચ્યું આપણું.
ખેંચો બધું ખેંચો, બધું ખેંચો, ખેંચો બધું ખેંચો ખેંચો.
લે આ ફતુભા ખેંચ્યું આપણું. ફતુભા. અરે આ જીવ આખું. વાર રાખો તમે, વાર રાખો.
તમારું તો જ્યાં.
હવે આ તો ભત્રીજાને બોલાવો. ફિરકી એમના જોડે રહે ઘરમાં મેલી દે, હારું કોઈક લોચો જ નહીં કરેલો લાગતો ને. પેલા બે કપડામાંથી હવે ફટફટ જવા માંડ્યું. એક કામ કરો, આપણે પેલા
આ પૂરું પાસ કે ચી દોડી લઈને આયા યાર.
એટલે દોરી તો યાર હારી, પેલે તો કાપ્યું રોના ભાઈએ, બે કાપે એમને પેલા.
બે કાપ્યા નહીં
કઈ તો એમને ચગાવતા નતું હતું એટલે હવે તો કશું સારું નહીં લાગતું દોરડું.
એવું લાગે. એક કામ કરો,
ના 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 ના, આ ચકલો ને એમનો એ કાયમથી ચગાવો ને એટલે એને હારું આવડે ને. આપણે યાર હવે કૈઠા થઈ ગયા યાર એટલે.
હારું મારી વાત વાપરો તમે. એક કામ કરો, આપણે હવે કહેતા થયા ના હોય તો પેલા ભત્રીજાને બોલાવો. તો આપણે એક જ પતંગ રહ્યો હશે એટલો.
હા એ કરો, હા એ કરો, હા એ કરો, એક આપશે એના ટક્કર આવશે એ રહ્યો.
હવે
વાત સાચી, એમને બોલાવો.
એક કામ કરો, એમ કરો ખાટોમાં તમે ભત્રીજાને બોલા મોકલો ને તમે જો, નકર ઘરે કોણ રાખશે બધું?
એ વાત સાચી.
તમે જો હાલ જ મોકલો.
અરે હાલો, હાલ જ હાલ જ.
હો.
એ ખાટુભાઈ વાતકું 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 અહીં આવો.
હા
હું બોલાય આવું, તમે હોય રહ્યો.
હા, ચમ
તમે હોય રહ્યો, હું બોલાય આવું. હો
ના ના, એમને જવા દે ને, પેલા સમજાવવાનો હો. હો જતા રહ્યા તમે જો.
તમે યાર હું ખોટી યાર ક્યાં લેવા હેડે?
એ રોનુભા તમે
અરે પૈસા લેવા ગયા.
પતંગ પતી ગયા, પતંગ લેવા ગયા.
પતંગ પોતની જ વાત થઈ આપડે.
હા તે
ના ના બે ગયા ઘરે ના ગયા કે નાસ્તો ખવડાવવો પડે
પતંગ પોતની વાત થઈ પણ
પતંગ એક બાકી
હો.
અરે પણ આ પતંગ જુઓ કે લઈને આવતા ફાટી ગયો.
હે ને લેવા ગયા.
અમે નવો મગાવ્યો પતંગ, અમે ભત્રીજાને બોલાવા છે.
એક પતંગ જે બાકી રહ્યો ને એ લેવા ગયા ને અમે ભત્રીજા મોકલે બોલાવજે.
આ પતંગ ની હો તમારી જિંદગી ફાટી જવાની આજ.
ના ના, હજુ એક બાકી, એક બાકી,
અલે આ એ તો વાર્તા છોડી પેલો તમે.
ના ના વાઘરાજ ગોટા ખવડાવવા પડે એટલે બે ઘરે જતા રહ્યા તારી.
એક બાકી હો. ના ના, એક બાકી હે, ચિંતા ના કરશો.
તમે કોઈ પ્લાન ના કરતા, ચીટિંગ ના કરતા હો, પણ હારવા એટલે
એક બાકી હે ને હજુ, તમને ખબર ને એક બાકી હે ને.
એક બાકી કાયદેસરનું ભણો, કાયદેસરનું ભણો.
હા, એ લેવા ગયા હતા અને પેલા મારા ભત્રીજા લેવા ગયા. અમે ડોહા થયા, હવે ભત્રીજો આવશે. તમે હવે જુઓ. એટલે અમે ચગાઈ થાય છે બધું, અમે કઈટા થયા હવે.
હમ
હા બોલાવો તમારા ભત્રીજા બોલાવો, મારા ભત્રીજા હોમાં મારો.
ભત્રીજો આવે એ ખાટો બોલા ઘડીક તમે ચગાવતો રાખો, હાલ જ આવે ભત્રીજો, હાલ જ લઈને આવે.
આ ખટકો લઈને બોલાવો.
અભી હાલે ગાડી લઈને બાઈક લઈને આવશે, ચિંતા ના કરો તમે.
કાકા હું આવી ગયો.
આયો વાઘ આયો, મારો વાઘ આયો, આયો વાઘ આયો, આયો
હાલ જ કાકા બધાયના ઉડાડી મેલું જો.
મારો વાઘ આવી ગયો.
એ મારી કાળી ચૌદસ નો ચોદો આવ્યો ભાઈ.
આયો આયો.
તમારો વાક તો દેખાતો નહીં હો.
અરે કાકા હવે કોઈનું ના મેલું આયનું તો આમ કાપી નાખું
હવે ફુક્કા કાઢી નાખ, ફુક્કા.
તમારો વાક તો દેખાતો નહીં, જો ચગાડજો.
કાપી.
હવે તું જો ખાલી કાપે જો કાળી ચૌદસ નો તારો હતો મારો.
કાકા પતંગ એના જીવો
આ મારો કાળી ચૌદસ નો તારો હતો.
હારું એક મિનિટ વગાડજો.
કાકા, પતંગ એના જીવો લઈને આવ્યો.
વગાડો.
પતંગ એના જો લઈને આવ્યો.
નહીં તો એના પૂરા કાપી નાખું હવે. લાવ જલ્દી દોરી લાવો.
તમે હાલ રાજી ના થાઓ, હજુ બાકી
હારવાનું તમારે જ છે.
હવે વાઘ આવ્યો, હવે વાઘ આવ્યો, વાઘ.
એક જ પતંગ રહ્યો તમારો હવે. તે તમારો વાઘ કોઈ
હવે તમે જ્યાં
ભત્રીજો બાકી બાહો.
ઘાસ ખાઈને આવ્યો તમારો વાઘ.
એ તમે જ્યાં વાઘના મેં હંતાર રાખ્યો તો આર્યો, તમને ખબર નહીં. આ મારો સિતારો, સિતારો એક નંબરનો.
ચેલેન્જ પૂરી કરો, ચેલેન્જ પૂરી
હા, આવો આવો, આજો.
તમારે તો હાથમાં કાપો, હાથમાં.
કરો.
અલે રોનુભાઈ, એ રોનુભાઈ, હારું હોય કે ઘડીક થાય કોક મેકાતું નહીં, મને લાગે ટોમેટો પિચકાઈ જેવું મેકાય
હમ હવે હા લાગે એવું.
કાકા
એવું લાગે.
ઓય ચકલા, એ ગોબરા, મારી વાત ખબર.
દોરી લાવો હે જલ્દી જો.
આપણા ચાર જતા રહ્યા હ, એમના તઈને જ જ્યાં, બરોબર? એક કાપેલા હરખા હરાચરી થ, બરોબર? એટલે તું કાપજે પાહો.
એમનું કાપી જ નાખું હવે.
ગમે તે થાય કાપજે કરો હો.
સ્પેશિયલ પેલા ખાટુભાઈ તને, ખાટુભાઈ તને બોલાવા મોકલ્યા.
મને ખાટુ ભાઈ સમજાઈને મેકલ્યો.
આ આબરૂના ઝઘડા થતા હતા એટલે તને સ્પેશિયલ લાયા હ. તો હવે આ રોણાનું નામ રાખજો ભાવ. હો, આ બધું કૂદ્યા હે ને, કૂદ્યા હે ને, પાહુ રાખજે નામ.
કાપી નાખું હોય તો લાવો હે જલ્દી ફિરકી.
આ ફિરકી હારે લઈ લે.
હા હા, લાવો હે, શેરો છો કાકા?
તમે દૂરી તો જુઓ યાર,
એટલે આ હરખમાં આ બધું હારું હારવા આવે, દૂરી દેખાતું નહીં.
વાત સાચી. હારવા એટલે આપણે તો દૂરી દેખાતી નહીં.
હો હા,
શેરો છો શેરો?
હવે આપણા ભત્રીજો કોક કરે સારું હે.
આઈ ગયો ને.
વાહ, તમે હવે ભત્રીજા ના દો.
હા યાર, છોકરા આમાં કટ કરવા મને નહીં ગમતા.
છોકરા હું તમે ના ચાલો તારે
હા, બરોબર.
હા,
આપણો વાઘ જ ગોટ છે એને હવે.
એને ઉલાડી મેલું આજ તો હું જો ને ખાલી તમે.
એના શિવસા જેવું મોઢું કરી મેલી દો એનું વાઘ વાઘ કરે ને બિલાડી જેવો કરી મેલ.
હા, એના સુનસા જેવો મોઢું કરી નાખું. બલાડી જેવો કાળો ધબ્બો કરી નાખું એને, બલાડી જેવો હાવ.
હોવા
ચગાયો હો, પાહો ચગાયો હો.
ચક્કુ કાપી લાવ્યો.
ચકતું ચકતું લઈ લે હાલ.
લઈ લેવ
ચકતું ચકતું ઉડાડી મેલ આપણો. લઈ લે. હા
કે શેતરના શેઢે.
એ મે
કેવું કાપ્યું?
જબ્બર કાપી હો તું અડે કાપુ.
રોનુબા, તમે નાસ્તાની તૈયારી કરજો. 1 કિલો લાકડી ભમાઈ નાખી હું
એ વાઘરાજ, મારી વાત સાંભળો. ફોનમાં કહું, પૈસા નહીં
પૈસા હોય કે ના હોય કાઢો, ગમે તે કાઢો.
અને 500 રૂપિયા પડ્યા, તને પતંગ લાયો અને દૂધ લાયો.
આ શું કરવાનું? આ વેકી મારો, આ વેકી મારો.
હે, ઓને તમે અડાઈ રાખ્યો તો એને એમ કરો ને, બે કાલ રાખો, કાલ.
ના, હું અડાડી નહીં રાખવાનું.
હે, એટલે આ હારું ઉપર હું આવું અરે હો ઉપર
કાલ નહીં, આજ જ. તમે ભૈયા વાત કરતા
હું કે હારે
હારું શું કરશું? હારું
હા,
કાકા નહીં ખવડાવો.
બે
આપણો તો ખાટું ભાઈ જ હતા રે.
પૈસા નહીં, પૈસા તો લાવશું. આ તો મારે મિલશે નહીં યાર. હા, કોક કરવું પડશે નહીં.
કોક તો કરવું પડશે કે.
એક કામ કરો, આ લક્કી બક્કી કોઈ અડન નહીં તો હાલો.
હા, એમ નહીં, આ બ્યાલ તો પેલું કરો પછી કાલ બલાલ દેવું એમને.
પતંગ ઉતારી
ના તો હાલત કે હે હાલ ખવડાવો એમ કે. હા.
હલાલ તો લાવીએ પૈસા આપણે.
હોવે, આમ આ રોણાની આબરૂ કાઢી.
આજ રાતે જ જોવો,
એટલે આ શું વાતું કરે?
અલે અલે, ખુસુર ફુસુર કરો તમે, ઊભા થઈ ગયો, ઊભા થો.
આજ રાતે જ જોવો નાસ્તો.
હે
રાત શાંતિ રાખો વાઘરાજ, અમે પૈસાની રકમ કરીએ.
આ તમારા વાગે એવું કર્યું આઈને,
ખટકો રાખો જે કરવું.
એ વાઘના પગમાં દોડી ભરેલી હતી, અમારા વાઘના પગમાં દોડી ભરેલી હતી.
તમારા વાગે હું હે બધા બોના હારા હારા વાઘમાં.
એ બોના તમારા બધા.
બોના હારા હારા આવડે જો ને યાર, જગાતા વગાતા આવડતું નહીં.
અને ખરા ટાઈમે તો આપણે ખાટીયો જતો રહ્યો.
હારું હાલો, ખવડાવી દો. હાલો, પતી ગયું, ખવડાવી દો.
અને જે ભાગમાં આવે એ હાલ દે હું.
વાઘરાજ રાતે ને હજુ 4 વાગે છે, રાતે તમે 8 વાગે તૈયાર થઈ જજો, તમને ગોટા મળી જાય.
આજ હોજે
નાસ્તો તો હોટલમાં ખાવું?
નક્કી ના?
હા, ઉભા રહ્યો.
અને નહીં ખવડાવવાનું તો આ લાકડી નીકળી પછી તલવાર નીકળશે
હા, એ લાકડી બાકડી બધી મેલ દો, પૈસા મળી જશે. બરોબર? હોટલમાં ખાવું? હા, 25,000નું ખવડાવું.
હોટલમાં. હા.
આ તો બહાદુરી કરતા કે રૂપિયો નહીં આઈ ગયા.
આ બધું મેલો પછી. હવે આવી ગયા.
ખાવાના અમે નાસ્તો ખાવાના ખાવાના રે હો, સેવક અમારી વાત બોલતા રે હો.
એ રોણુ ભા, આજો તમે નાચા છો, મોઢા ના બગાડશો. આજો
તમને ખવડાવશું.
આજે નાસ્તો રોણું બના તરફથી જય, નાસ્તો રોણું બના તરફથી જય. અલ્યા ખાટુભા, તારું ટાઈમ તો થઈ ગયો હો ને નાસ્તાનો.
હા
પેલા આમાંથી આવતા હશે મને એવું લાગે.
કઈ ના બપોરે ખાવું ખાવું કરતા હતા એને.
આવતા જોઈ કે
હું માજે ભૂખર લાગે તેને તેને. હો
જીતે તરત જ કહેતા કે
બફો
એમ નહીં પણ હા તેને પાડા જેવા
નાસ્તો કરાવો.
ઓ, અને માજે ઠોકશે આજ તો ખરે નહીં.
કા આપણા
આપણે વચ્ચે કોણ ભાગમાં 500 500 હતા.
વાત સાચી.
પુરભા,
મને કેવું લાગે જો આયા
જો
જો કે તમે પેલા હાજર થઈ ગયા ને.
આયા.
એ પુરભા, લેરો
આવો આવો,
હેડો નાસ્તો કરવા હેડો.
અલ્યા બોલો, નાસ્તો કરો ને.
તૈયારી કરો. હરો
હેડો તૈયારી કરો.
આ ખાટલા બાટલા પથરાઈ ગયા, તૈયારી જ છે.
ચોકન જવું?
નાસ્તો નાસ્તો.
તૈયાર બેહો ને જઈએ.
હોટલમાં હોટલમાં.
તમે કરાવો નાસ્તો.
એટલે હારે હા યાદ નહીં તમને?
અલ્યા કરાઈએ, બેહો ખરા, ઘરે જઈએ.
એટલે પણ ઘરે કઈ વાર નહીં, નાસ્તામાં વાર નહીં લગી રે.
અમને કેટલી ઉતાવળ પણ
અલ્યા હું પૂછ્યા પૂછ્યા આવ્યો કરે
ભૂખ્યા થયા તમે
તારા મેં તો ખાધું જ નહીં
એને
વગર જઈએ કે
હમુરદું.
અમને કેટલી ઉતાવળ હ.
હે પણ એને આમ ઘરે તો થોડું ઘણું ખાઈને આવો, એકન બધું એકન પૂરું નહીં કરવાનું.
હોટલમાં ખાવાની વાત થઈ, તમે 25,000 રૂપિયા ખર્ચવાની વાત કરી, ખબર?
અલે આપણે નાસ્તો ગોટા મંગાવવાના હતા રે.
ઓ છેલ્લે છેલ્લે 25,000 બોલે. હા
અત્યારે ચોકર હોટલ ખુલ્લી હોય, નાસ્તોમાં ગોટા મંગાવું. હેલો ગોટા.
હા, હાલો હોટલમાં
પણ 25,000 તમે ચો કાલે વચ્ચે
એ તો તું ટેન્શન ના લે ને, હું બેઠો નહીં. ચાલો.
કાકા એને બોલતા જ આવડતું
પછી તમારે કાઢવા
હા હું
નહીં.
પડવું જો.
અલે ના ખાઈ કારે હમણાં હમણાં આવડી ઓજડી છે, તું ચિંતા ના કરે.
અલે આ તો કયા તો પાછળ મેં લેવા આઈ યાર.
અરે તું ટેન્શન ના લે પૂરા. આ ના ખાય કે બધા, આ બધા હું હમણાં ડોશીને ડોશીને બધા ખાઈ ખાઈને લાયા હો.
એટલે હું તો ઘરે પૂછ્યો આવ્યો હરો.
ખટકો રાખો ને, ભૂખ લાગી હેરો.
અરે
આ પત્રીજા શેટા ચેવડું પહેરેલા બધા ગોટાજીમાં જતા રહ્યા.
હા, આમાં ફરી ઘરે લઈ જવાનું મારે.
હંતારવા નહીં હો, હંતારવા નહીં. એ ખાવા એટલે ખાજો પા, ઘરે ડોશીને લાવતા નહીં.
માપે ખાજો પા.
એટલે વાઘરાજ, આ રોણો તો જે કીધું ને વાયદાનો પાકો પા હો, નાસ્તો બાસ્તો કરાવી દીધો તો મને પાછું જોજો પા, આખા ગામમાં ભોગતા નહીં પા. હો હો પા.
રણુભા, વરસ પોત થાય કે પછી આ વાઘરા નાસ્તો તો નહીં જ મૂકવાનો હતો અમે.
હા, આજે અમે ખવડાવી દેવું પણ ચો ના તમે અમે ભૂખડો મને ખબર.
હા યાર, હું અડધી રાતે ઠારે 11-11 વાગે
હા,
લે હવે હોટલ આવી
નાસ્તા ગોઠવો.
અમે ના સૂર્ય શરત રાખી હતી એટલે સૂર્ય અમે
છે, જેટલું ભરેલું ભર લેવાનો.
એ તો અમાર રોણા બા પાકા વાયદાના એટલા આયા 11 વાગે ને કોઈ ના આવે.
પણ માપે ખાધું હો, પૈસા ઓછા પાહા.
માપે જેટલું ખાવાતું એટલું ખાવા, અમે ભૂખ્યા બરોબર ઘરે.
હો ભાઈ. અરે આપણે વાકડા થોડું ઘણું ખાઈને આવું તો યાર.
ના ના, મેં આવી ચોરવાના જ છે ને તમને.
હા, ઓય તોડશું અમને નવાને એવું લાગે છે. હાલો હેડો, કોણ તમે જેટલા ખાવા એટલા કે હેડો. હેડો મંગાવો હેડો.
કોને વાગ્યું તમે?
અરે વાકડા સીધા હોટલ આવી જી, આપણો એક જ નાસ્તો કરવાનો છો, બરોબર ને?
હોટલ સારી લાગે.
હા, પ્રખ્યાત હોટલ આવી યાર. ઓ ચાલો, ગોટાનો ઓર્ડર તમે આ લીધો ફોન કરી. બે હવે બે જો ફૂટી.
5 કિલો, 5 કિલો.
હા, તમે કયો એટલા બેહો.
રોણા બા રાતે ત્યાં બેહવા નહીં આવતો યાર.
અરે વાઘરાજ, તમારે એકલા નહીં બેહવાનું, અંદર હેડો, બધા મરી જઈએ.
હા, એટલે હવે અમે વધારા ના દે, ઘડીકમાં હોય બે હારો, ઘડીકમાં તો બે હારો.
અલે અલે અંદર જગ્યા મોટી ઈકર હેડો એમ કહું, તમે બધો ખોટું લાગી જાય યાર તમે તો.
હા, હેરો.
અલ્યા અંદર હેડો.
નાસ્તો બે આવો હેરો.
હવે વાકડા ખાવા જવું આમાં.
અરે બે કરો, બે બે કરો.
એટલે હવે બેહો વાઘરાજ, હા તમે બેહો, અમે તમે
હેરો.
આપણા પેલા હેડો કાકા. અરે યાર, આ તો મફતનું ખાવ શું કરે યાર?
અરે ઓ આ યાર જબરા હોશિયાર આ યાર.
મફતનું નહીં, શરત જીત્યા કાયદેસરના.
એ મફત જ ને,
તમારે મફત નહીં કહી દો.
પૈસા તો અમારે નહીં આલવાના.
યાર ભૂરભા, તમે ઓય આવતા રહ્યો,
ભલે ના કઈ મફત નહીં આવતા તમને.
ઓય આવતા રહેજો, તમારું કોમ
એટલે રોણા ભા, પૈસા આપણે નહીં આલવાના,
પૈસા અમારા હાલવાના વાઘરાજ યાર.
તમને
તો મફત નહીં આવતા, મફત નહીં આવતા.
હા
મફત જ ને.
મફત.
શરત જીત્યા, મહેનત થઈ
હરાઈ અમે હરાયા સરસ
આ તો
અમારી.
જીત્યા.
તમને અમે ખવડાવ્યું એવું થયું.
ગોટાળો લેતા
અરે ગોટા આપા દેજો કારીગર.
5 કિલો.
હા, એ તો મંગાવું, તમે આટલા તો કહો.
પણ રાગે રાગે ખાવ કે હું
5 કિલો તો ઘરે.
તો હાલ હાલ જ.
ના ના, અમને મને લાગે ઘરે લઈ જવા, બીજું કોઈ નહીં.
લ્યો આઈ ગઈ જ્યાં ગોટા લ્યો.
એટલે કટી કટી બટી નહીં.
ખાવા કરો ખાવો યાર.
હાલો ઓવર.
આટલા તમે હિતે પેટી ખાઈ રહ્યા.
આ ચાલે રીતે વળી આ એકલો ખાઈ જાય.
હા હા હા, મારે ગોટા
ઓના ઉપર શર્ટ લગાવી આટલા તમે એકલા ના ખાઈ શકો તો.
રોણ ભા મંગાવજો બીજા. હારે હે રે.
મારે કોઈ પોતા પોતા ગોટા બન્યા હો ભાઈ.
યાર રોણા બા, ઓના ઉપર શર્ટ લગાવી આટલા તમે એકલા ના ખાઈ શકો, પૈસા તો અમને આલી દેવાના.
આ મારે પોતા પોતા ગોટા બન્યા જો.
ચાલુ કરો ખાવાનું.
વાહ તારી હું મફત નું બહુ પોચું
ચટકારો.
એ
અરે
પોચું જ લાગે.
મારા
શાંતિ રાખો, હજુ પેલું વડે શાંતિ રાખો, ભગવાનને કયા કરાવો.
ચાલજો મને.
હે તમે તો આટલા બધા નાખ્યા હો.
ચાલો.
આ કોણ ચાલુ કરો, ચાલુ કરો ને ભાગવાની આ મારા
પૂછ્યા ને ઘેરથી કાઢા વગર ના આયા. પૂછ્યા ખવડાવીએ નહીં
હા
નાખશો તો.
ઘેરથી.
તમે વળી કે હોટલમાં લઈ જાઓ, ગોટા ખાવા આવ્યા ભૂખ્યા અમે તો.
બે હાથે આ
હું તમને કીધું કે આ શરત હ એટલે આના ઘેર ખાવા નહીં, મેં નતું કીધું તમને.
વાઘાજ, આપણે વાત ગોટાની થઈ બરોબર, અને તમે હાલ કીધું કે ગોટા ખવડાવો અને તમે મોન્યા હો. જો હવે ભાઈ,
તમે મેદાનમાં બોલેલા કે 25,000 થાય તો 25,000 લે.
આ જે હોટલમાં જવાનું, તમે હાલું કીધું કે આપણે ગોટા ખાઈ લઈએ, પતી જાય.
ખાવા કરો.
ઓ ભાઈ, આ ગોટા તમને ખાધા સર, તમે પૂરી કરી નાખી બરોબર. હવે ગામમાં કોઈ કહેતા નહીં પા આબરૂ ના કાઢતા મારું કેવું રોના.
ના ના કહીએ.
ધરે રહ્યા ને વાઘરાજ?
હો ધરાઈ રે.
ઊંડો લાગી ચટણી નહીં લાગી.
જો ભાઈ, હા, વાઘરાજ તો ધરે રહ્યા, જોજો વાઘરાજ ધરે રહ્યા ને?
હો હો ધરાઈ રે.
ધરે રહ્યા. અરે તમે ખાટું ધરે રહ્યા?
મને ચકલા તું ખાઈ ગયો કમ્પ્લેટ?
તમે ધરે રહ્યા ભાઈ?
કમ્પ્લેટ ભરાય ને? ખાઈ રહ્યા ને?
ધરાઈ રે.
આ માર છેલ્લો અધે હું ખાઈ જઉં છું તારે.
ચાલો બીજી રાખી સર, બીજી રાખી સર.
ખાઈ જાઓ મંગરીએ, ખાઈ જાઓ હવે તમે.
બીજી રાખ્યું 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 પછી.
બીજી રાખીએ કોઈ કાપે તો તહેવાર હારો.
હા, કોક તહેવાર બેવાર આવે ને રાખીએ પછી. હે, એ વખત મજા આવે.
હાલો હાલો ખાઈ હાલો.
લાવ લાવડો તા ભાઈ યાર, તમે કાગળે ખાઈ જાઓ કું.
કાકા પૈસા લાઈન દઈ દો આજે હવે.
લે કેટલી વાર કરો તમે પેમેન્ટ કરવામાં યાર.
અલે ઉભો રહ્યો કે આ નેટવર્ક આવતું નહીં, જો કે હા હારું ટાવર એવું લાગે. પૈસા તો કપાઈ ગયા.
રોણાભા ખરા ટાઈમે કોના કાઢે.
ના ના, બસ જો પડ્યા
વ્યવહાર છે 270 રૂપિયા.
થઈ ગયા ને? હા લ્યો, થઈ ગયા ભાઈ.
થઈ ગયા તો 270 રૂપિયા.
આ ડાટા ડાટા છે આવા ગલ્લે ઉભા.
અને હવે જોઈને હોમાં પડશે શરતમાં બરોબર.
હા, એ ફોન ફેરથી લગાવવાની છે, ચિંતા ના કરજો.
અરે હોમાં જોજે કોણ હ.
ઓ હા, હેડો
ઓ નહીં, હવે બીજા તહેવારમાં.
હાલો.
અત્યારે હેડો ભાઈ, હવે ઘરે.
Yeah.